નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સેન્ટ્રલ બેંક દ્વારા જે ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમે જાણશો તેની જગ્યા કેટલી છે, પગાર ધોરણ શું હશે, છેલ્લી તારીખ કઈ છે, લાયકાત કઈ છે, આ બધી જ માહિતી હું તમને એક જ વિડીયોમાં આપવાનો છું. તો વીડિયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે જો તમે DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમે આવા જ નવા ભરતીના વીડિયો લાવતા હોઈએ છીએ જે વહેલી તકે આપ સુધી પહોંચી જાય અને તમને માહિતી મળી રહે. તો આપણે વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો વેકન્સીમાં ટોટલ હજાર જેટલી જગ્યાઓ માટે આ ભરતી બહાર પડી છે, જે જગ્યા છે ક્રેડિટ ઓફિસરની. ત્યાર પછી આપણે કેટેગરી વાઇઝ વેકન્સી જોઈએ તો યુઆર માટે ચારસો પાંચ જગ્યા છે, એસસી માટે એકસો પચાસ છે, એસટી માટે પંચોતેર છે, ઓબીસી માટે બસો સિત્તેર અને ઈડબ્લ્યુએસ વાળા માટે જે છે સો જગ્યા, એટલે કે એમ કરીને ટોટલ એક હજાર જેટલી જગ્યાઓ માટે જે છે આ ભરતી હાલ બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં તો ગ્રેજ્યુએશન રહેશે, એટલે કે કોલેજ પાસ વિદ્યાર્થીઓ માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો એજ લિમિટ, એટલે મિનિમમ ઓછામાં ઓછા વીસ વર્ષ અને મેક્ઝિમમ વધુમાં વધુ ત્રીસ વર્ષ, એટલે કે વીસથી ત્રીસ વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો અડતાલીસ હજાર ચારસો ને એંસી રૂપિયા જે છે આનો સ્ટાર્ટિંગ પગાર થઈ શકે છે એવી જાહેરાત કરવામાં આવેલ છે. ત્યાર પછી વાત કરીએ સિલેક્શન પ્રોસેસ તો એક્ઝામિનેશન હશે, ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ હશે, ઇન્ટરવ્યૂ હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને લાસ્ટમાં મેડિકલ એક્ઝામિનેશન હશે. ત્યારબાદ જે છે તેમને અપોઇન્ટ કરવામાં આવશે અથવા તો પસંદગી તેની કરવામાં આવશે. આના આધારે પસંદગી એ લોકો કરી શકે છે. ત્યાર પછી જોઈ લઈએ ઇમ્પોર્ટન્ટ ડેટમાં તો શરૂ તારીખ ત્રીસ એક બે હજાર પચીસ છે, જ્યારે એન્ડ તારીખની વાત કરીએ તો બીજા મહિનાની વીસ, એટલે કે વીસ ફેબ્રુઆરીના રોજ જે છે તમે આના માટે લાસ્ટ ડેટ હશે એપ્લાય કરવાની. ત્યાર પછી વાત કરી દઈએ એપ્લિકેશન ફીમાં તો જનરલ, ઓબીસી અને ડીડબ્લ્યુએસ માટે સાતસો પચાસ રૂપિયા છે, એસટી, એસસી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે એકસો ને પચાસ રૂપિયાની ફી રહેશે. હવે એપ્લાય ક્યાંથી કરવું તેની વાત કરીએ તો એપ્લાય તમે આઈબીપીએસ ડોટ ઓનલાઈન ડોટ બેંકની સાઇટમાંથી તમે લોકો કરી શકો છો. સામાન્ય અહીંયા તમે સીબીઆઈની જે સાઇટ ઓપન કરશો તો અહીંયા સાઈડમાં તમને આપેલું છે click here for new registration, તો આના ઉપર જેવું જ તમે ક્લિક કરશો ત્યાર પછી તમારા સામે કંઈક આવું ઇન્ટરફેસ ઓપન થશે. તો અહીંયા તમે બધી જ માહિતી કમ્પ્લીટ કરીને તમારું ફોર્મ ભરી શકો છો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા જ નવા ભરતીના વીડિયો અમે તમારા સુધી લાવતા હોઈએ.